શું તમે પણ તેલ કે ઘી ભરવા માટે આવી બરણી વાપરો છો? તો તેના માટે આપણે આજે ખાસ ટિપ્સ જોવાના છીએ. એ સિવાય આજે એવી તો ઘણી બધી ટિપ્સ જોઈશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ કામ આવી શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર 1. તો જ્યારે આપણે દૂધ ગરમ કરીએ તો જે તપેલી આ રીતની થઈ જતી હોય છે, તેમાં મલાઈ આ રીતની જામી જાય, અમુક જગ્યાએ તપેલી જે બળી જાય, તો આને સાફ કરવી બહુ અઘરી પડતી હોય છે કે આપણે કોઈ સ્ક્રબરથી પણ સાફ કરીએ ને તો સ્ક્રબર આખું ગંદુ થઈ જાય. તો આને સાફ કરવાની સૌથી આપણે સરળ રીત જોઈએ તો આ રીતની કોઈ પણ નાની જે સીસી હોય ને, જો આ રીતની મેં ડાબરની લીધેલી છે, ડાબર હરની હોય અથવા તો આ રીતની કોઈ પણ, ટૂંકમાં કે કોઈ એવી સીસી લેવાની છે જેનું ઢાંકણ પતરાનું હોય. આ રીતનું જે ઢાંકણ હોય ને તે આપણે લઈશું. દવાની સીસી હોય તો તેનું પણ ઢાંકણ લઈ શકાય. હવે આ ઢાંકણને આ રીતે રબ કરવાથી આ તપેલી એકદમ સાફ થઈ જશે, એકદમ સરળતાથી. જુઓ, આ રીતે તમે સાફ કરી શકો છો અને સ્ક્રબર પણ જરા પણ ગંદુ કરવાની જરૂર નથી. અને આ રીતે તમે સરળતાથી તપેલીમાં જામેલી જે પણ દૂધ મલાઈ છે તેને સરળતાથી તમે કાઢી શકો છો, અથવા તો કોઈ પણ ચિકાસવાળા વાસણ હોય તો તેને તમે આ રીતે કાઢી શકો છો. જુઓ, અહીં બધી જ જે પણ મલાઈ વગેરે જામ્યું હતું તે નીકળી ગયું છે. હવે આપણે તેને સાદા પાણીથી ધોઈ નાખીએ. હવે આ ઢાંકણને ધોઈને તમે રાખી શકો છો. ફરીથી જ્યારે પણ આ રીતની તપેલી હોય તેને સાફ કરવા માટે તમે આ ઢાંકણનો ફરીથી ઉપયોગ કરી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો, ખાલી એમને એમ આપણે ધોઈ નાખીને તો પણ તે તપેલી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે. ત્યાર પછી તમે જે પણ ડિશવોશર વાપરતા હોય તેનાથી આ તપેલીને આપણે ધોઈ નાખીએ. જુઓ, ખૂબ જ સરસ એવો ઉપાય છે. તો હવે જ્યારે પણ આ રીતના વાસણ હોય તો તમે આ ઢાંકણની મદદથી સાફ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો હજુ પણ ઘણા ઘરોમાં ગેસની લાઈન ન હોય તો આ રીતના ગેસના સિલિન્ડર આવતા હોય છે, ગેસના બાટલા આવતા હોય છે. તો તેમાં આ રીતના કંઈક અંક લખેલા હોય છે, નંબર લખેલા હોય છે. તો આ જે 15.6 અને એવું લખેલું હોય એ તો આપને સમજાય કે તે કેટલા કિલો આમાં ગેસ છે તે દર્શાવેલું છે, પરંતુ આવું પણ કંઈક લખેલું હોય છે, ABCD લખેલી હોય અને સાઈડમાં આ રીતના નંબર લખેલા હોય. તો આ જે ABCD કરીને જે સાઈડમાં નંબર આપેલા હોય 25, 27, 26, તો તે શું દર્શાવે છે, તે શું જણાવે છે તે આપણે જોઈએ અને આ જાણવું ખૂબ જરૂરી છે. જુઓ, તો અહીં મારે આજે પાસે બાટલો જે છે તેમાં લખ્યું છે C.25. એનો મતલબ છે કે જુઓ, તમને પહેલાં તો બેઝિકથી સમજાવી દઈએ તો આ જે બાટલામાં નંબર લખેલા હોય તે ચાર પાર્ટમાં ડિવાઈડ હોય, ABCD. એ એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, બી એટલે એપ્રિલ, મે, જૂન, સી એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ડી એટલે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર. તો અહીં મારી પાસે જે આ ગેસ સિલિન્ડર છે તેમાં C.25 લખ્યું છે. તો સીમાં આપણે ત્રણ કયા મહિના ગણ્યા કે જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર. તો આ જે સી લખેલું છે તે સપ્ટેમ્બર મહિનો દર્શાવે છે અને 25 લખેલા છે તે 2025ની સાલ દર્શાવે છે. એટલે આ સિલિન્ડર પર એ દર્શાવ્યું છે કે આ જે સિલિન્ડર છે તે 2025ની સાલમાં સપ્ટેમ્બર મહિનામાં એક્સપાયર થાય છે. જી હા, જુઓ, આ એની એક્સપાયર ડેટ લખેલી હોય છે કે આ બાટલો ક્યારે એક્સપાયર થાય છે, કારણ કે બાટલા પણ હોય ને તે પણ એક્સપાયર થતા હોય છે. તો જ્યારે પણ તમે હવે ગેસ સિલિન્ડર ખરીદો ને, જ્યારે પણ ગેસનો બાટલો ઘરે આવે ને, તો આ તારીખ તમારે જરૂરથી નોટ કરી લેવી, જોઈ લેવી કે આ સિલિન્ડર જે છે તે એક્સપાયર તો નથી થઈ ગયેલો ને, જેથી કે વિસ્ફોટ થવાની ક્યારેય પણ બીક ન રહે. તો આ એબીસીડીના નંબર અને અંક લખેલા હોય તેના પરથી આપણે આ સિલિન્ડરની એક્સપાયર ડેટ જાણી શકાય છે. શું આ વાતની પહેલાં તમને જાણકારી હતી? મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તમે આ જાણતા હતા? ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે તપેલીમાં દૂધ ગરમ કરીએ તો દૂધ ઠંડુ થાય ત્યાર પછી તપેલીમાં તળિયે દૂધની મલાઈ, દૂધ વગેરે જામી જતું હોય છે અથવા તો તપેલી અમુક જગ્યાએ બળી જતી હોય છે. તો તેવું ન બને તેના માટે તમારે શું કરવાનું છે? દૂધ ગરમ કરતાં પહેલાં તપેલીમાં થોડું પાણી ઉમેરીએ, ત્યાર પછી તેમાં દૂધ રેડીએ. આ રીતે ગરમ કરવાથી શું થશે કે તપેલીના તળિયે ક્યારેય પણ દૂધ જામી નહીં જાય અને તપેલી સાફ કરવી પણ સરળ બનશે. ત્યાર પછી દૂધ ગરમ કરી શકાય. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે મગ વગેરે કઠોળ ઘરમાં લાવીએ ને, તો થોડો ટાઈમ એમને એમ પડ્યું રહે તો તેમાં મટકા થઈ જતા હોય છે, ઝીણી જીવાત થઈ જતી હોય. તો આ રીતનું જે કઠોળ હોય, મગ વગેરે હોય, તેને લાંબો સમય સુધી આપણે કઈ રીતે સાચવી શકાય, કઈ રીતે ફ્રેશ રાખી શકાય, તો એ માટેના આપણે આઈડિયા જોવાના છીએ. તો તેના માટે તમે શું ઉપાય કરી શકો? તો તેના માટે તમે કોઈ પણ ખાદ્ય તેલ, જે ઘરના વપરાશમાં તેલ લેતા હોય તે તેલ આપણે આટલા પ્રમાણમાં જ લેવાનું છે. 2 ટીપા જેટલું તેલ લઈશું અને આ રીતે હાથમાં આપણે તેલ પહેલાં તો લગાવી દઈએ. ત્યાર પછી આપણે આ મગ પર આ રીતે તેલનું એક કોટિંગ લગાવી દઈએ, જેથી શું થશે ને કે ક્યારેય પણ મગ બગડશે નહીં. તમે જાણતા હશો કે આ રીત આપણે ચોખા માટે પણ અપનાવતા હોય છે અને આપણે બહારથી જે તુવેરની દાળ લાવતા હોય તો તે દાળમાં પણ તેલ લગાવેલી હોય છે. તો આ રીતે તેલ લગાવવાથી આમાં ક્યારેય પણ જંતુ પડતા નથી અને આમાં કોઈ જો મટકા રહી ગયા હોય ને તો તે પણ તેલની સ્મેલથી ફટાફટ બહાર આવવા લાગશે. જુઓ, તમે જોઈ શકો છો, અહીં આ એક રીતનું મટકું એક પડેલું છે તો તે તરત જ બહાર આવી ગયું છે. જુઓ, તેલની સ્મેલથી તરત જ બહાર આવી જશે. તો આવી રીતના કોઈ મટકા રહી ગયા હોય ને તો તે પણ બહાર આવી જશે અને આને લાંબો સમય સુધી તમે ફ્રેશ ને ફ્રેશ રાખી શકો છો. આ રીતે તેલ લગાવ્યા પછી તમે જે પણ કન્ટેનરમાં તેને ભરતા હોય તેમાં તમે તેને ભરીને રાખી દઈ શકો છો. હવે ક્યારેય પણ કઠોળ બગડવાની બીક નહીં રહે. તો ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો રોટલી બનાવતી વખતે આપણે આ રીતે અટામણનો લોટ, એટલે કે રોટલીને આ રીતના બોળવા માટે આપણે લોટ લેતા હોઈએ છીએ. તો તે લોટ આપણે લઈએ તો તે લોટને આપણે ડીશમાં રાખીએ તો ફરીથી રોટલી થઈ જાય, ત્યાર પછી ફરીથી તેને ડબ્બામાં રાખવો, ફરી બીજી વાર જ્યારે રોટલી કરીએ ત્યારે ફરીથી તેને ચારી અને ફરીથી લેવો. તો આ રીતના ન કરવાને બદલે તમારા પાસે કોઈ પણ એવું પ્લાસ્ટિકની ડબ્બી અથવા તો આ રીતની સ્ટીલની ડબરી હોય ને તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. આમાં આપણે અટામણનો લોટ રાખી શકાય છે. જુઓ, આ રીતે આપણે આ ડબ્બીમાં રાખી દઈએ અને આ ડબ્બીને પછી આપણે જ્યારે પણ રોટલી કરીએ તો તેને આપણે લઈ અને રોટલી એમાં અટામણ લગાવી શકાય છે. અને જ્યારે રોટલી થઈ જાય તો આ ડબરી બંધ કરી અને ફરીથી આપણે રાખી દઈએ. રોજ રોજ આપણે અટામણનો લોટ અલગથી લેવાની જરૂર પણ નહીં રહે અને આજુબાજુ લોટ વેરાશે પણ નહીં અને આ રીતે તમે ડબ્બો બંધ કરીને રાખી દઈ શકો છો. જ્યારે પણ લોટ તેમાં ખતમ થઈ જાય તો ફરીથી આપણે બીજો લોટ ભરી લઈએ. ખૂબ જ સરસ આઈડિયા છે. હવે તેમાં જ એક નવી ટિપ્સ તમને બતાવી દઉં કે ઘણી વખત જે બિગનર્સ હોય છે ને, જે દીકરીઓ હજી તો રોટલી બનાવતા શીખતી જ હોય, તો તેમને સરખી રીતે રોટલી વણતા ન આવડતી હોય તો રોટલી ચોંટી જતી હોય, જે પાટલી હોય, વેલણ હોય તેમાં રોટલી ચોંટી જાય, તો ત્યાં તમારે આ રીતે ઘઉંનો લોટ લેવાને બદલે તમે મેંદાના લોટનો જો ઉપયોગ કરશો ને તો રોટલીને તમે સરળતાથી વણી શકશો. વારંવાર વેલણ ઉપાડી અને આપણે રોટલી હાથેથી આ રીતે ઉપાડી ઉપાડીને વણવાની જરૂર નહીં રહે. આ રીતે તમે ફક્ત એક જ વખત આ રીતના તમે ફટાફટ રોટલી વણી શકશો. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે રોટલી બનાવી લઈએ તો તવી ખૂબ જ ગંદી થઈ જતી હોય છે. જુઓ, આ રીતના તવી એકદમ ગંદી થઈ જાય, કાટ લાગી જાય અથવા એમાં તો આ રીતના જે પોપડા જામી જાય, તો તેને તમે સરળતાથી સાફ કઈ રીતે કરી શકો અને કઈ રીતે નવી બનાવી શકો તે આઈડિયા જોઈએ. તો આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈએ અને તેમાં થોડું પાણી રેડીએ. આ રીતે તવી પર આપણે થોડું પાણી રેડીએ. ત્યાર પછી આપણે તેમાં થોડું એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. જુઓ, જે જે વસ્તુ આપણે ઉમેરતા જઈએ છીએ ને તેનું રિએક્શન તમે જોતા જજો, ઉમેરવાથી તેમાં શું ફરક આવે છે. ત્યાર પછી આપણે તેમાં સાજીના ફૂલ એટલે કે એક ચમચી બેકિંગ સોડા એડ કરીશું. જુઓ, તમે જોઈ શકશો કે તે શું ઇફેક્ટ કરે છે વસ્તુમાં. ત્યાર પછી આપણે તેમાં તમે જે પણ કપડાં ધોવાનો પાવડર વાપરતા હોય ને તે આપણે વોશિંગ પાવડર લઈશું. આ રીતે એક ચમચી જેટલો વોશિંગ પાવડર તેમાં ઉમેરી દઈએ. આ ત્રણ વસ્તુ આપણે ઉમેરવાની છે. ત્યાર પછી આપણે આ પાણીને થોડું ઉકળવા દઈએ. ત્યાર પછી આપણે આ તવીમાં ફરતે તેને સ્પ્રેડ કરી લઈએ. જુઓ, અહીં ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની છે. આ રીતે આપણે તવી પર બધે જ આ પાણીને ફરતે આપણે ફેલાવી દઈએ. આ રીતે પછી ત્યાર પછી 5થી 10 મિનિટ સુધી તેમાં રહેવા દઈએ આ રીતે, અથવા તમે ચમચીથી પણ આ રીતે સ્પ્રેડ કરી શકો છો. જો એમને એમ પાણીને સ્પ્રેડ કરવામાં ઢોળાઈ જવાની બીક લાગતી હોય તો આ રીતે તમે ચમચીથી પણ દરેક જગ્યાએ પાણી ફેલાવી દો. જુઓ, ત્યાર પછી તેને 10 મિનિટ માટે રહેવા દઈએ. ત્યાર પછી આપણે સ્ક્રબરનો ઉપયોગ કરીશું. જુઓ, તો અહીં પણ મેં એક દેશી જુગાડ કરેલો છે, જે મારા પાસે એક નકામી બોટલ હતી તેની કેપ કાપી અને આ રીતે સ્ક્રબર તેમાં મેં લગાવી દીધેલું છે, જેથી કે આપણે હાથેથી તેને અડવું ના પડે અને આ રીતે તમે તેનાથી તેને સાફ કરી શકાય છે. જુઓ, આ રીતે સ્ક્રબરથી આપણે થોડી જ વાર તેને રબ કરીશું ને તો તમે જોઈ શકશો કે જે પણ તવીમાં કાળાશ છે, જે પણ ગંદકી છે, જે પણ જામી ગયેલું બધું જ નીકળી જશે અને તવી એકદમ નવી બની જશે. જુઓ, આ રીતે આપણે ફક્ત 2થી 3 મિનિટ જ તેને સાફ કરવાની રહેશે. ગેસ પર રાખી આ રીતે સાફ કરતા ન ફાવે તો તમે તેને પ્લેટફોર્મ પર રાખી પણ આ રીતે ખૂબ જ તેમાંથી બધી જે પણ ગંદકી છે તે દૂર કરી શકો છો અને તવીને એકદમ નવી આપણે બનાવી શકાય છે. જુઓ, તમે જોઈ શકો છો. અને વધારે વખત આ પાણીને તેમાં રહેવા દઈ શકીએ ને તો આપણે આટલી ઘસવાની જરૂર પણ નહીં રહે, તે આપોઆપ જ નીકળી જશે. અને ઇન્સ્ટન્ટ જો સાફ કરવા માંગતા હોય તો આ રીતે સ્ક્રબરથી આપણે ઘસી અને સાફ કરી લઈએ. ત્યાર પછી આપણે સાદા પાણીથી તેને ધોઈ નાખીએ. તો તમે અહીં લાઈવ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોઈ શકો છો કે તવી કેવી હતી અને કેટલી નવી બની ગઈ છે. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. તો જ્યારે પણ કોઈ પણ વાસણ આ રીતના એકદમ કાળા થઈ ગયા હોય, ગંદા થઈ ગયા હોય તો તમે આ ટ્રીકથી તેને સાફ કરી શકો છો, એકદમ નવા વાસણ બની જશે. છે ને ખૂબ જ અસરકારક ઇફેક્ટિવ આઈડિયા. તો ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો આપણે પ્લેટફોર્મ સાફ કરવા માટે આ રીતના વાઇપરનો યુઝ કરતા હોઈએ છીએ. તો આ રીતે વાઇપર તો આપણે દરેક વાપરતા હોઈએ, પરંતુ ઘણી વખત પ્લેટફોર્મ પર એવું બનતું હોય કે ઘણીવાર ઘી ઢોળાય, તેલ ઢોળાય અથવા મસાલા ઢોળાય તો ખૂબ ચિકાસ જામી ગઈ હોય, તો તે ચિકાસને દૂર કરવા માટે તમે આ રીતે આ જે વાયર આવતો હોય, આ જે સ્ક્રબર છે, વાયર સ્ક્રબર, તેનો ઉપયોગ કરી શકો છો. વાઇપર પર આ રીતે આપણે આ સ્ક્રબર લગાવી દઈએ, ત્યાર પછી જેટલી પણ ચિકાસ છે, ગંદકી છે, તેનાથી આપણે સાફ કરી શકાય છે. જેથી શું થશે કે આ વાઇપર પણ ગંદુ નહીં થાય અને ચિકાસ પણ બધી જતી રહેશે અને જે પ્લેટફોર્મ છે એકદમ નવો કાચ જેવો બની જશે. જુઓ, આ રીતે આપણે તેનાથી સાફ કરી શકાય છે. ચિકાસ ચાલી જાય પછી સ્ક્રબર તેમાંથી કાઢી અને તેને ઓરિજિનલ શેપમાં બનાવીને રાખી દઈએ ફરીથી. ત્યાર પછી પ્લેટફોર્મ પર થોડું પાણી રેડી અને આ રીતે ખાલી વાઇપરથી સાફ કરી લઈએ અને પછી એક સરસ કોરું પોતું લગાવી દઈએ. તો આ રીતે તમે પ્લેટફોર્મ ક્લીન કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે આ રીતની બરણીમાં ઘી કે તેલ ભરતા હોઈએ ને, તો અમુક વખતે તેની સ્મેલ તે બરણીમાં બેસી જતી હોય છે અને તેને સાફ કરવા પણ ખૂબ અઘરા થઈ જતા હોય. આ રીતના સ્ક્રબરથી જો સાફ કરીએ ને તો તે ઘડીકમાં સાફ જ ન થાય. તો એને સહેલાઈથી કઈ રીતે સાફ કરી શકાય અને એમાં ઘી કે તેલની સ્મેલ પણ ન આવે, તો તેના માટે આપણે એક વાસણમાં થોડું પાણી ગરમ કરીએ. આ રીતના હુંફાળું પાણી ગરમ કરીએ અને જે તેલ કે ઘીનું વાસણ છે તેમાં આ રીતે પાણી આપણે ભરી લઈએ. જુઓ, આ રીતે તેલ કે ઘીવાળા વાસણમાં પાણી આપણે રેડી દેવાનું છે. ત્યાર પછી તે પાણીને આપણે ફરતે આ રીતે ફેલાવી દઈએ. જેટલા ભાગમાં ચિકાસ લાગેલી છે ને, જેટલી બરણી ચિકાસવાળી છે તેમાં આ રીતે આપણે ફરતે જ પાણી ફેરવી દઈએ. અથવા તો તેમાં તમે આખી બરણી પણ ભરી શકો છો, અથવા તો આખી બરણી ન ભરી હોય તો આ રીતે ચમચાથી પણ જેટલી ચિકાસ છે તે બધી જ આ રીતે ગરમ પાણી રેડીએ, જેથી કે શું થશે કે ચિકાસ ત્યારે ને ત્યારે જતી રહેશે. તરત જ આ રીતના તેમાંથી ચિકાસ તરત દૂર થઈ જશે. હવે આ જે ગરમ પાણી છે તેને આપણે વોશ બેસિનમાં આ રીતે રેડી દઈએ. તો એનાથી એક ફાયદો એ પણ થાય કે જે આ વોશ બેસિન બ્લોક થઈ ગઈ હોય અથવા તેમાં જીવાત થતી હોય તો આ ગરમ પાણી તેમાં રેડવાથી તે નહીં થાય. તો જુઓ, તમે જોઈ શકશો કે 50% તો બરણી એમને એમ જ ક્લીન થઈ ગઈ છે. ત્યાર પછી ઘણી વખત એવું થાય કે આપણે આ બરણીને સાફ કરી નાખીએ, જે પણ ડિશવોશરથી ધોઈએ છતાં પણ સુકાયા પછી તેમાંથી તેલની ધાર અને ઘીની ધાર હોય ને એમને એમ આપણે દેખાતી હોય છે, ત્યાં એના દાગ રહી જ જતા હોય છે, તે ક્લીન નથી થતા. તો તેના માટે તમે સરળ ઉપાય કરી શકો. જે પણ તમે ડિશવોશર લેતા હોય, જેનાથી પણ વાસણ ઉટકતા હોય તે આપણે લઈશું અને તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું. જી હા, આ જે મીઠું છે ને તે સ્ક્રબરનું કામ કરશે અને આ વાસણમાં વાસ પણ નહીં આવવા દે અને સ્ક્રબરનું કામ કરશે. એટલે જ્યારે પણ આ રીતના આપણે વાસણ સાફ કરીશું ને તો તે સુકાઈ ગયા પછી પણ ઘી કે તેલની ધાર તેમાં જોવા નહીં મળે. ઘી કે તેલવાળા વાસણમાં એવું બહુ થાય કે આપણે સાફ કરી નાખીએ ને ત્યારે તો આપણે એમ થાય કે નહીં, આ બરણી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, સુકાઈ ગયા બાદ તરત જ તેમાં ઘી કે તેલના જે દાગ હોય તરત જ દેખાતા હોય છે. તો તેના માટે આ બેસ્ટ ઉપાય છે. આનાથી બરણી તમે નવા જેવી જ બનાવી શકશો. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.